દાહોદ ડેપોથી અનિયમિત બસો આવતા વિદ્યાર્થીઓનો હોબાળો અધિકારીઓએ દરમિયાનગીરી કરી આવતીકાલથી બસની સુવિધા કરવાની બાહેતરી આપતા મામલો શાંત થયો દાહોદના બસ સ્ટેશને વિદ્યાર્થીઓએ નિયમિત આવતી ન હોવાથી ભારે હોબાળો મચાવ્યો અને ચકાજામ કર્યો અને એકવાર રજૂઆત કર્યા છતાં બસોની વ્યવસ્થામાં સુધારો ન થતાં વિદ્યાર્થીઓએ આ અભિગમ અપનાવ્યો હતો વિભાગના અધિકારીઓ દરમિયાનગીરી કરી બસની સુવિધા કરવાની બાહેદરી આપતા મામલો થાળે પડ્યો હતો બીરોચીપ સંજે જેશવાલ મઈસાગર હમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા ઘડી કે ત્યાં જાવ ઘડી કે અહીંયા આવો કોઈ બસ ચાલુ ન થાય અમારી જેસાવાડા થી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે પણ બંને બે બંને બે બસ જેસાવાડા ન પહોંચતી સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ દોઢ થી બે કિલોમીટર સુધી ચાલતું જવું પડે અને સવાર માં જે છ આજે બી અમારે કેટલા પાંત્રીસ ચાલીસ પચાસ વિદ્યાર્થીઓ અમારે છૂટી ગયા છે સ્ટોપ પર આટલા એક બસ માં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા એકસો ત્રીસ એકસો ત્રીસ પાંત્રીસ વિદ્યાર્થીઓ

દાહોદ રોજે ડેલી રિક્ષા આવ્યા આવીએ છીએ અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા પણ અમને અહીંયાથી થી પેલી સાઈડ થી આની સાઈડ આઠ સર થી સરની બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસ નિરાકરણ મળતું જ નથી છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને હજી આપી તેમ છતાં અમારું કઈ નિરાકરણ આવતું નથી તો અમે કરીએ તો કરીએ શું કેવી રીતે અમે ભણીશું હવે રજૂઆત કરે તો કે કાલે આવશે પરમ દિવસે આવશે સોમવારે આવશે અને જયારે છઠ્ઠા મહિના માં રજૂઆત કરી ત્યારે કીધું કે એક તારીખ તમારી પાસે ચાલુ થઈ જશે પણ આજે એક તારીખ ની કેમ વાત આજે તો પાંચ તારીખ થઈ ગઈ પાંચ તારીખ સુધી તો કંઈ નક્કી જ નહીં થયું રોજ ના રોજ આવા પાના કરે છે અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી અને આજે અમે આંદોલન કર્યું આંદોલનમાં

જેસાવાડા શિલાકોટા તરફના વિદ્યાર્થીઓ પોતાની રજૂઆતો લઈને આજ રોજ ડાહોદ ડેપો ખાતે અમને રજૂઆત કરવા માટે આવેલા તેઓની માંગણી હતી કે જેસાવાડા બજારમાં થઈને બસ લઈ જવાની પરંતુ વેપારીઓ દ્વારા તેમજ શાકભાજીવાળા દ્વારા જેસાવાડા બજારની અંદર ટ્રાફિક જામ થતું હોય જેના કારણે દબાણના લીધે ઘણી વખત એવા પણ બનાવો બનતા હોય કે ડ્રાઈવર કંડક્ટરો માર મારવામાં આવતી હોય તો અમે દેસાવાડા બજારમાંથી બસ પસાર નથી કરતા અને બાયપાસથી બસ પસાર થાય છે અને વિદ્યાર્થીઓની માંગને લઈને આવતીકાલથી તેઓની રજૂઆત ધ્યાને લઈ તેઓને બસની સુવિધા મળી રહેશે એવી બાહેદારી અમે આપી છે વિદ્યાર્થીઓને એચ પી